Hello friends, Morbi સ્ટારમાં આપ સર્વેને welcome કરીએ છીએ. દોસ્તો, દર વખતની જેમ આજે પણ અમે આપના માટે એક નવી જગ્યાની મુલાકાત લઈને હાજર થયા છીએ. આજની મુલાકાત છે આપણું ધાર્મિક સ્થળ છે મોરબી વાંકાનેર હાઈવે ઉપર, કે જે આખી જીઆઈડીસી છે, રફાળિયા જીઆઈડીસી આપણે જેને કહી શકીએ છીએ. અને ત્યાં રફાળેશ્વર મહાદેવનું જે ભવ્ય મંદિર આવેલું છે અને એ મંદિરનો જે ઇતિહાસ છે એ પણ એટલો જ પ્રચલિત છે અને એટલો પૌરાણિક અને ઐતિહાસિક છે. આપ સર્વે એનાથી પરિચિત હશો જ. અને પિતૃકાર્ય પણ અહીંયા આ મંદિર ઉપર થાય છે અને ખાસ શ્રાવણ મહિનાની જે અમાસ છે એ અમાસનું ખૂબ મહત્ત્વ છે. અહીંયા બે દિવસીય મેળો પણ ભરાય છે, લોકમેળોનું આયોજન થાય છે અહીંયા, અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા આવી રફાળેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. તો આવો આજે આપણે સૌ સાથે મળી રફાળેશ્વર મહાદેવના દર્શન કરીએ અને મંદિરની અંદરની જે બધી વિશેષતાઓ છે અને જે કુંડ છે, જે પીપળો છે એના વિશે આપણે જાણીએ અને આપને એ બધી વસ્તુના દર્શન કરાવીએ. તો અમારી સાથે જોડાયેલા રહેશો. તો દોસ્તો, અત્યારે આપણે મંદિર પરિસરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. આપ જોઈ શકો છો અહીંયા કે આ પાણીનો કુંડ આવેલો છે. અહીંયા સ્નાન કરવાથી ઘણું બધું જે પુણ્ય છે એ પ્રાપ્ત કરી શકાય છે. આ કુંડનું ઐતિહાસિક પૌરાણિક મહત્ત્વ છે. અહીંયા સામે આપ જોઈ શકો છો કે પીપળો છે. પીપળો પણ વર્ષો જૂનો છે દોસ્તો. ને અહીંયા પીપળાનો જે ઇતિહાસ છે એ આપને જણાવું તો પિતૃઓના મોક્ષ માટે અહીંયા જે શ્રાવણ મહિનાની અમાસ હોય છે ત્યારે અહીંયા જે પાણી રેડવાનું કામ છે એ થતું હોય છે અને અહીંયા પિતૃ તર્પણ પણ લોકો આવીને કરતા હોય છે. અને શ્રાવણ મહિનાની અમાસને દિવસે અહીંયા જે રફાળેશ્વર મહાદેવ છે એનો ભવ્ય જે મેળો છે એ પણ બે દિવસનો ભરાતો હોય છે અને દૂર દૂરથી ભાવિ ભક્તો અહીંયા રફાળેશ્વર મહાદેવના દર્શન કરી પોતે તૃપ્ત થતા હોય છે. અને આ રફાળેશ્વર મહાદેવના મંદિરનું જે પૌરાણિક અને ઐતિહાસિક મહત્ત્વ છે એ ધાર્મિક દ્રષ્ટિએ ઘણું બધું છે અને અહીંયા ઋષિમુનિઓએ તપ પણ ખૂબ કરેલું છે. રફાળેશ્વર મહાદેવનું જે મંદિર છે એ મોરબી વાંકાનેર હાઈવે છે એની એક્ઝેક્ટ વચ્ચો આપણે આ પડે છે. મોરબીથી લગભગ મારા ખ્યાલથી દસ કિલોમીટરનો જે અંતર છે એ રફાળેશ્વર મહાદેવના મંદિરનો થાય છે. તમે વાંકાનેરથી અમદાવાદ સાઈડથી આવતા હોય તો ટ્રેનના મારફત પણ તમે અહીંયા આવી શકો છો. વાંકાનેર ઉતરી જાઓ એટલે વાંકાનેરથી તમને ડેમો ટ્રેન છે એ મોરબી માટેની મળે છે. એમાં તમને વચ્ચે અહીંયા રફાળિયા જે છે મહાદેવનો અહીંયા સ્ટોપ આપેલો છે, તો તમે અહીંયા આવી અને દર્શન કરી અને તૃપ્ત થઈ શકો છો. અહીંયાથી આપને આ વિડીયો ઉતારવાની મનાઈ છે, પણ રિક્વેસ્ટ કરી હતી અમે થોડી, એટલે વિડીયો અહીંયા બનાવવાનો આપ્યો છે, પરવાનગી આપી છે અમને. એટલે બારોબારથી જે મહાદેવનું મંદિર છે એ અમે અત્યારે બતાવવાની કોશિશ કરીએ છીએ આપને. અંદરના વિડીયો શૂટિંગની મનાઈ છે દોસ્તો, એટલે અંદરના જે છે દ્રશ્ય.
બારોબારથી અમે જે મહાદેવનું મંદિર છે એ આપને અત્યારે અમે અહીંયા બતાવીએ છીએ દોસ્તો. તો આ આખો જે પરિસર છે અત્યારે અમે આપને બતાવ્યું છે. અહીંયા લોકો પોતાની પિતૃતર્પણની ક્રિયાઓ માટે આવતા હોય છે. પીપળાનું મહત્ત્વ અમે આપને જણાવ્યું, કુંડનું મહત્ત્વ પણ જણાવ્યું અને વર્ષો જૂનું આ જે રફાળેશ્વર મહાદેવનું મંદિર છે એ આવેલું છે. મોરબીના રાજવી લખધીરસિંહજી બાપુએ ખૂબ અહીંયા આ મંદિરનો જે છે વિકાસ એ કર્યો છે અને આ મંદિર પાછળ એ જમાનાની અંદર એક લાખ રૂપિયાના ખર્ચે અહીંયા સરસ મજાનું બધું બાંધકામ એમને કરાવ્યું હતું અને આ મંદિરની જે રચના છે એ એમને કરાવેલી હતી. તો દોસ્તો, આજનો આ અમારો જે વ્લોગ છે આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ ઉપર આપ નવા હો તો અમારી Morbi Star ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને રફાળેશ્વર મહાદેવની આ જે વાત છે એ બને તેટલી લોકો સુધી પહોંચે એ માટે અમારા વિડીયોને જાજો ને જાજો શેર કરશો એ અમે આપને ખાસ એક રિક્વેસ્ટ કરીએ છીએ. આપના સપોર્ટની ખાસ જરૂર છે દોસ્તો. અમે જે કંઈ કરીએ છીએ એ બધું આપના માટે કરીએ છીએ. આપ છો તો અમે છીએ, આપ અમારી હિંમત છો, આપનો આશીર્વાદ અમારા માટે વરદાન સમાન છે. તો આપ અમારા વિડીયોને લાઇક આપશો તો અમારી હિંમત પણ એટલી જ વધશે. અને આપ સર્વે જાણો છો કે અમે બ્લાઇન્ડ છીએ, હું પણ બ્લાઇન્ડ છું અને અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા છે એ પણ અલ્પ દ્રષ્ટિ ધરાવે છે. તેમ છતાં આજે અમે આપના માટે થઈ અને અલગ અલગ સ્થળોની વિઝિટ કરીએ છીએ, અલગ અલગ જગ્યાઓથી આપને પરિચિત કરીએ છીએ. તો આપની પાસે અમે આપના સહકાર સિવાય કોઈ વસ્તુ માંગતા નથી. તો આપ અમને સહકાર આપશો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એ અમે ખાસ આપને વિનંતી કરીએ છીએ. તો આજના વિડીયોમાં દોસ્તો બસ આટલું. ફરી પાછા કોઈ નવી ઐતિહાસિક જગ્યા, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ શોપની મુલાકાત, કોઈ ગામની મુલાકાત લઈ આપની સેવામાં અમે પાછા ઉપસ્થિત થશું. ત્યાં સુધી અમારા સહયોગી જગદીશભાઈ પરમાર, કેમેરામેન હસમુખભાઈ વાળા અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.